હેલો મિત્રો, ફરી એક વખત મળ્યા છે આપણે અનિકેતભાઈ સાથે. અત્યારે આપણે જવાનું છે શ્રીરામની રેલીમાં, તો ચાલો જઈએ. અનિકેતભાઈ આપણે ગામમાંથી કહીને આવીને વેટે બેહા છે, જરા બેઠા અહીંયા. તો ચાલો જઈએ. હજી એક ભાઈ આવવાના છે, એ ભાઈના ભાઈ અમુલભાઈ, તો એ આવ્યા હતા, તો આપણે જાય ગામ બાજુ. તો આ છે અનિકેતભાઈ, તો ચાલો જઈએ.
કલેક્ટર સાહેબ તમે.
હાલો મંત્રી સાહેબ, અમારું જૂનું ઘર.
હવે રોડ ઉપર નીકળી ગયા છે.
મિત્રો, થોડોક સપોર્ટ કરો.
હું મસ્તનું ગીત વગાડું છું.
અત્યારે આપણું ચેનલ બહુ ડાઉન થઈ ગયું છે, આપણે માઇક લેવાનું છે, એટલે થોડોક સપોર્ટ કરો મિત્રો.
તમે સાંભળો મારું ગીત. અમારા રૂડાતા.
આ રૂડાતા આવી રહ્યા છે ગામમાંથી, રેલીમાંથી વહી આવે કે? ઓહ, અત્યારે રૂડાતા રૂડાતા જાય ઘર બાજુ, નમી સાહેબ ગામ બાજુ. તો આગળ મેવાડા પ્રહલાદભાઈ જાય, તો ચાલો અમે જઈએ. આપણે ગામમાં પૂગી ગયા રેલી બાજુ. મિત્રો, રેલી આવે. આ ભાઈની યુટ્યુબમાં ચેનલ છે અગ્રી ગેંગ 007.
બ્લોક ઉતારવાનું ચાલુ થઈ ગયું. બ્લોક નું કામ કઈ ચાલુ થઈ ગયું એમ ને? તડકો જો લાગેલા.
તડકો મિત્રો બહુ છે, જોવાય.
એ પકડી દે લે.
મિત્રો, શ્રીરામની રેલી પૂગી ગઈ. તો મિત્રો, આ હતું ડીજે, હવે અહીંથી વળી જાય પાછું. તો મિત્રો, અહીંયા પૂગી ગઈ.
બગી.
મિત્રો, રેલી પૂકી ગઈ. અત્યારે આપણે જવાનું છે આપણે દર્શન કરવા. આપણે દર્શન કરતા જઈએ ડીજે પૂકી જાય.
ફોટો પાડજે ને હાલ.
પ્રસાદી લઈ લઈએ.
આમાંથી ડાયરેક્ટ ફોટો પાડજે ને.
મિત્રો, રેલી પૂકી ગઈ. ઠાકર ભગવાનનું મંદિર. મિત્રો, રેલી પતી ગઈ. હવે અમે અનિકેત પાસે જાય, ભાઈ ફોન આવ્યો હતી એ ભાઈ બરફની ડીશ ખવડાવે એટલે જવું જોઈએ. હવે અનિકેત કાઢને બરોબર. અનિકેત ભાઈ આઈડી સોડા પાવાના છે આપને.
તો મિત્રો, રેલી પતી ગઈ. અરે આ ભાઈ આડી બરફની ડીશ ખવડાવવાના છે.
હા, વ્યક્તિ થાલી
આ ભાઈ બરફની ડીશ ખવડાવે.
આ કૌશિક બીસ ખબર હવે.
આ બેમાંથી એક આવડે આગળ બરફની ડીશ ખવડાવવાના છે.
આ તો ખવડાવે.
હા, તો ભરતી જેઠેથી પગું તો દેખ.
ઓય, આપણે કઈ છો એ?
હાલો મિત્રો, આ ભાઈ ખવડાવે એટલે ખાઈ લઈએ. મિત્રો, અમે રેલીમાંથી આવી ગયા, હવે નાવા જઈએ. પેલા ભાઈ બરફ તો ખવડાવે નહીં, એટલે હવે નાવા જઈએ. મિત્રો, અમે નાવા જઈએ.
ઓય, બંધ છે તારું.
આમ જો કેટલી પબ્લિક ભેગી કેટલી થઈ ઘડીકમાં.
ઉડા તો
આ ભાઈ બેહું વાળા છે. આ જો, આ અમૂલ, આ ચાલુ કેળામાં દડા રમે કા ખોવાઈ ગયો દડો.
આમાં કાંઈક ખ્યાલ ખોજો.
કાંજોલા.
અમારો દડો ખોવાઈ ગયો. તું અમૂલ પકડતો નથી. અમારો દડો ખોવાઈ ગયો એટલા માટે તમે ગોતવા લાગો જીરી.
જો ચાલો, હવે નાવા જઈએ અહીંથી. મારું ઘર આવી ગયું જૂનું, અને આથી પૈસા લઈને સીધા અહીંથી ખારીએ નાવા. આડે ધડ બધાને તડકો લાગે છે, નાવા જવું. મિત્રો, અમે રોડવે પૂગી ગયા. જો.
हमारा देसी शिवलिंगपुर है
ભેહુંનું છે પૈસા.
और इसमें एक एक भैंस है।
આમાં ભેહું ના જ ને.
उसका नाम गब्बर सिंह,
એમાં તમારે આગળ નાવાનું છે મિત્રો. આ જો.
उसका नाम गब्बर is back. और
તો મિત્રો, આપણે સ્વિમિંગ પુલે પૂગી ગયા. ઓલું જો પતરાવાળું દેખાય, આ છે ને પતરાવાળું એવડું પેતે. તો ચાલો જાય સ્વિમિંગ પુલ બાજુ. મિત્રો, જો અમુક નાઈને આવે, છોકરા સાયકલ લઈને આવ્યા લાગે. ઈ અમને ખબર નથી એમાં પૈસા કેટલા લે ઈ. આ ઓલા ભાઈ કહેતા હતા કે 20-20 રૂપિયા લે.
તેમ પાછા પાછા રૂપિયા લઈને આવે.
થોડુંક ઝૂમ થઈ ગયું. તો એમ શું કહેવાય, 20-20 રૂપિયા લઈને જાય. તો ચાલો જાય નાવા.
ये घर मेरा है, ये घर મારું છે.
મિત્રો, એ ઘર અમારે
હાઉસ ફૂલ.
એમાં આગળ ધપ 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 ચાલુ છે.
મસાજ કરવાની હોટલ પણ છે. ये मेरी ગાડી છે.
હે, આ બોટ તો જોરથી કાપી નાખી કોક.
રોહન, હા અનિકેત, અહીંયા
ઓલે પરે બોટ.
તો મિત્રો, ચાલો પૂગીએ હવે.
મેરી ગાડી છે. કાંઈ
આ બધા એક છોકરા હતા, એ ભાઈ એમ કે કલાકના 100-100 રૂપિયા લે.
હાલો.
એટલે આ બાકા અહીંથી આ તો જો
લઈને આવ્યા માં સુનતા નહીં.
આ સીંડું નડે જ બહુ. અહીંયા તો હું પહેલી વખત આવી. સ્વિમિંગ પુલ તો નથી દેખાતું, ઓલે પરે લાગે.
આ પેલી દાડે છે, હવે તમે આવો.
હું પહેલી વખત આવી. મિત્રો, અહીં કલાકના 100 રૂપિયા છે, એટલે પાછું જવાનું થાય લગભગ 10 રૂપિયા.
જરાક લઈ જાઉં મફતમાં. એટલે કે કાલ તો બધા ના જતા 20-20 રૂપિયામાં અમને ના હતા ભોસડીના તારી બેન ને જતા.
જો.
બાપાના પગે પડો. બાપા, તમારી સ્ટોરી હું ચડાવું. આવા શું છે સાંભળો.
મિત્રો, સ્વિમિંગ પુલ. અરે આ ભાઈ યાર, વાત કરી લઈએ થોડી.
આપણે વાત કરી લઈએ. આ બાપા બિચારા
બેઠા છે, તમે જોઈ શકો છો. આ જઈને આવી.
મિત્રો, સ્વિમિંગ પુલ જોતા આવીએ.
આ સ્વિમિંગ પુલ છે.
શિવલિંગપુર.
જોતા.
શિવલિંગપુર જોરદાર છે મિત્રો.
જોરદાર, ચાલો ને.
લા, પણ પૈસા નહીં.
અડધી કલાક ના 50 રૂપિયા, તો 15 મિનિટ ના 25 રૂપિયા.
મને ખાલી કોક 10 રૂપિયા દો એટલે મારે પાછા થઈ જાય, હું ડબુકડી મારી દઉં.
15 મિનિટ નાવા મળી જાય.
આ નાના છોકરા તો
એ કે તો અમૂલ કાઢ.
અડધી કલાક ના કેટલા છે? હમણાં 20 રૂપિયા લીધા.
કાલ તો 20 20 લીધા.
મિત્રો, આ ભાવ વધારે છે, લગભગ ઘેર જવાનું થાય આપણે.
આ વેવડા એક એક 10 રૂપિયા.
તો મિત્રો, ભાવ વધારે છે, ઘેર જવાનું થાય લગભગ, કેમ કે હમણાં 20-20 રૂપિયા લેતા અને પાછા કલાકના 100 રૂપિયા કરી નાખ્યા, એટલે નાન છાપી હો ગઈ. નગર સ્વિમિંગ પુલ જોરદાર છે મિત્રો.
માં હું એકલો તો 60,000.
જવાનું તો કેન્સલ થયું. ઓલો અનિકેતભાઈ જો જાય.
હું હા પાડે.
ક્યાં પૈસા લેવા ગયો?
પૈસા લેવા ગયો છે એક ગામમાં. આ જો
કીધું કે ઈ પાછો આવશે ને, હું કેમ કે હા.
બધા બેઠા છે, પૈસા બેઠે છે. ઓલા ભાઈને લેવા મોકલ્યા, ભાઈ મારે ઘેર લેવા મોકલ્યા મેં પૈસા.
પાટલાનું બે
જો જાસ તો હવે
બધા સોચતા ના.
પૈસા ઘટે. અને આ કોઈક તળના બે ભાઈ આવ્યા છે, ભાઈ જો નાઈ
આ જોયું, તમને દેખાય ને. ઓય, આકર આવો મળો, આ તો ગાંગરી કેમેરામાં આવે.
પાડી અમારે નાવાની.
તો અમારે પૈસા આવી ગયા દોસ્તો.
સાયકલ વાળા.
કે મની સાયકલ.
પૈસા લઈ
એટલે મિત્રો, સાયકલ પૈસા કેસા વગરના લઈ ગયા છે ભાઈની સાયકલ
ભાઈ, સોરી હો ભાઈ. સાયકલ વાળો એનો ભાઈ જ છે, એનો ભાઈ જ છે આનો લોડાની.
આ એનો ભાઈ આવીને તો આને રાખી લેશે, આને રાખી લેશે તમે.
ગીરવી.
જાતા નથી ને લા.
તઈ એના છોકરાના બે લઈ લેજો.
કેટલું છે લાય કેટલું છે?
આ દોસ્તાર કેટલો?
મિત્રો, આ ભાઈ પૈસા લઈને આવી ગયા. આપણે તો પેલે ભૂતમાં એ ભાઈ ગયા એટલે મેં ટી શર્ટ કાઢી નાખી. અમારા માણસો અડધા તો જવા લે પર છોડે જ બધું. તો હાલો, હવે આપણે આડી નાવા જઈએ. તો ચાલો જઈએ નાવા. આયા ભાઈ. હાલો મિત્રો, તો આપણે જઈએ.
આપણે આયા બુડા બુડા. ઓય
મિત્રો, એટલું જ ઊંડું છે, હવે બરાબર મજા નથી આવતી.
હાલ.
મિત્રો, આની યાર રમવાની મજા આવે. આની એક ટ્રીક બતાડું તમને. હા, માણા કંજો આ બધી આ તો ધક્કો મારો જલ્દી. રાજા અને ધક્કો મારતો ધીમે ધીમે. અરે માર ધક્કો ધીમે ધીમે. જો મિત્રો, ધક્કો મારી ગયો. આ ધક્કો મારી લે. બે જણા ધક્કો મારો. આ બે જણા ધક્કો મારો. આ ધક્કો મારો નહીં. મિત્રો, ઓલે પર પાણી આવે ના થાય આપણે. મારી મેના રાણી. હા મિત્રો.
મારા વિદ્યા લેમાં પેલા આપણા ભગવાન છે. આમ કાંઈ આમ આ હાલે તો વિચાર છે કને.
કોઈને નહીં મારવાના. આમ લાઈનથી પેલા આવડા પછી આ પછી આ. હાલ ભાઈ, ના દે.
બધાનો આવતેલા.
ભૂરા, રેલગાડી ચાલુ થઈ ગઈ.
નાઈ લીધા અમે. ઓલા ભાઈ પૈસા લઈ આવ્યા હતા, એમાં નવાઈ ગયું. આ જો બધા નાઈ નાઈને બેઠા છે ટાણે.
લાઈક
આ ભાઈને પાટલા નહીં પાટી ગયું. આ ભાઈ અહીંયા આ ઓલા ઉપર ઝૂલો ખ્યાલ. આમ જોવાનો અવાજ કેવો આવે છે?
ચપ્પા એક મેચની.
મિત્રો, અમે સ્વિમિંગ પુલથી આવી ગયા. હવે જો ટીટોડીના ઈંડા. તો ચાલો હવે ઘર તરફ જઈએ. હવે વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ને બીજા મળતે નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો મળીએ. Thank you.